નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર પંદર અખંડ ભારતના શિલ્પીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના આવા બીજા વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન એક, અહીં આપણને આપેલા છે શબ્દો જેને લાગુ પડતા ગુણ સામે આપણે લખીશું. મહેશ અને માલતી રિસેસ પછી પોતાના વર્ગની સફાઈ કરે છે, તો ફરજ પાલન. ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એક રાગ થઈ એક કોળીએ પ્રાણ હોય તેમ વર્તે, તો એકતા. પછી બીજું છે, ન સમજ્યા આજે તમે દાળ બનાવી હતી તેવી દાજેલી દાળ, રમૂજ. શરમાવું પડે તેવું કોઈ કામ સાચો ગુજરાતી નહીં કરે, તો રાષ્ટ્રભક્તિ. ત્યારબાદ જોઈએ, તમારા વિસ્તારમાં ઘણી વ્યક્તિઓ સમાજ સેવા કે અન્ય ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપ્યું હશે, એ વ્યક્તિ વિશે આપણે અહીં લખવાનું છે. તો તમારે તમારી આજુબાજુ કોઈ એવી વ્યક્તિ હોય કે જે સમાજ સેવાની પ્રવૃત્તિમાં રોકાયેલી હોય તો એના વિશે લખવાનું છે. તો અમારા ગામમાં હમણાં થોડા દિવસ પહેલા પરમાર અનિલભાઈ નામની વ્યક્તિએ ઠંડીમાં આખી શાળાના બાળકોને સ્વેટર અને ટોપીઓ આપી હતી. પરમાર અનિલભાઈ શિક્ષણમાં પણ બાળકો સાથે ખૂબ જ રસ લે છે. આ ઉપરાંત તેમની બાહ્ય જરૂરિયાતોને પણ હંમેશા ધ્યાન રાખે છે. તેમની આ સમાજ સેવાની પ્રવૃત્તિ ખરેખર પ્રશંસનીય છે. ત્યારબાદ જોઈએ, તમે ઘણા પુસ્તક વાંચ્યા હશે, તે પૈકી કોઈ પણ એક પુસ્તક વિશે માગ્યા મુજબ જવાબ લખવાનો છે. તો મેં પુસ્તક લખ્યું છે બાલ સૃષ્ટિ. લેખકનું નામ તો કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્ય પુસ્તક મંડળ. તમે પણ કદાચ બાલ સૃષ્ટિ તમારી સ્કૂલમાં આવતી હશે તો વાંચી હશે. કિંમત આઠ રૂપિયા. પ્રકાશન ગુજરાત રાજ્ય શાળા પાઠ્ય પુસ્તક મંડળ. બાળ સાહિત્ય અને પાત્રો બાળકો, પ્રાણીઓ અને પક્ષીઓ એ એમાં હોય છે. તમે જે પુસ્તક વાંચ્યું હોય તેના વિશે તમારે આ રીતે લખવું પડશે. તમે વાંચેલા પુસ્તકની કઈ બાબત, ઘટના, વર્ણન તમને ગમ્યા? તો આ પુસ્તકમાં સુંદર વાર્તાઓ, કવિતાઓ, જાણવા જેવું વગેરે ચિત્રો સાથે વર્ણન કરેલ છે, જે અમને બહુ ગમ્યા. તમે વાંચેલા પુસ્તકની કઈ બાબત, ઘટના, વર્ણન તમને ન ગમ્યા? તો મને આ પુસ્તકની બધી જ બાબત, ઘટના, વર્ણન ખૂબ જ ગમ્યા, એટલે ન ગમતું કાંઈ હતું નહીં. ચલો પ્રશ્ન ચાર, બારડોલી લડતની બધી જ જવાબદારી સરદાર સંભાળતા હતા. તો અહીં આવશે સમાનાર્થી શબ્દ દોર, બરોબર, આપણે અહીંથી જ લખ્યું છે. નાનું બાળક જોઈ વૈદરાજ શું કરવું શું ન કરવું એ વિચારવા લાગ્યા, તો અવઢવ. ત્રીજામાં આવશે પારખું, ચોથામાં મુશ્કેલ અને પાંચમામાં આવશે બિરુદ, બરોબર, અહીંથી જ આપણે શબ્દ લેવાના હતા. પ્રશ્ન જોઈએ, વલ્લભભાઈ સરદાર તરીકે સાથી ઓળખવા લાગ્યા. તો બારડોલીની લડત પૂરજોશમાં ચાલતી હતી, તેમાં કોઈ એક પ્રસંગે કોઈક નામોમાંથી વલ્લભભાઈ પટેલ માટે ખેડૂતોના સરદાર એવો આગ્રહ નીકળ્યો અને ત્યાંથી તેઓ સરદાર તરીકે ઓળખાવા લાગ્યા. વલ્લભભાઈનો પોતાના ભાઈ માટેનો પ્રેમ અને જવાબદારી સી રીતે પ્રકટ થયા છે? તો વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી અને પૈસા ભેગા કર્યા, પરંતુ મોટા ભાઈ વિઠ્ઠલભાઈને એ પૈસાથી લંડન જવા દઈ તેમણે ભાઈ માટેનું પ્રેમ અને જવાબદારી પ્રગટ કરી હતી. વલ્લભભાઈના વ્યક્તિત્વને નાળિયેર સાથે શા માટે સરખાવ્યું છે? તો વલ્લભભાઈ સ્વભાવે કડક હતા, તેઓ આખા બોલા હતા. તેમનો સ્વભાવ નાળિયેર જેવો ઉપરથી કઠણ અને બરછટ, પણ અંદરથી મીઠું અને કોમળ હતું, બરોબર, માટે તેને નારિયેળ સાથે સરખાવ્યા છે. જેલ યાત્રા દરમિયાન સરદારે શી શી યાતનાઓ વેઠી હતી? તો વલ્લભભાઈને જેલમાં ચોર લૂંટારાઓની જેમ રાખવામાં આવતા હતા. તેમને સુવા માટે એક કામડો આપ્યો હતો. તેમને ખોરાકમાં બપોરે જાડા રોટલા અને દાળ, સાંજે રોટલા અને શાક, અને આ ખોરાક ઘોડા ખાય એવો હતો. ગૃહપ્રધાન પ્રધાન તરીકે સરદારની ભૂમિકા મહત્વની રહી. તો શી રીતે? તો ભારતમાં અનેક નાના મોટા દેશી રજવાડાઓ હતા. આ રજવાડાના ઘણા રાજાઓ સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા હતા. તે રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્વની જવાબદારી તેઓએ નિભાવી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને જે શબ્દ આપ્યો છે એ શબ્દનો ઉપયોગ થયો હોય એવા વાક્યો એકમમાંથી એટલે કે આપેલા પાઠમાંથી શોધીને લખવાના છે. તો પેલું છે પરંતુ. ગાંધીજીએ ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેમને ના પાડી હતી અને કહ્યું હતું કે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલ છે એટલે તેઓ એકલા જ ભાષણ કરશે. બીજું, સ્વભાવમાં પણ બહુ કડક છે એવી છાપ પડતી, પણ એ તેમની બોલી સચ્ચાઈ અને આખા બોલીપણાના લીધે એમ લાગતું હતું. બીજો શબ્દ છે એટલે. અહીંયાના સરદાર વલ્લભભાઈ છે એટલે તેઓ એકલા જ ભાષણ કરી શકે. વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડત ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ જ એક આગવું અને અનોખું મહત્વ છે. તો અહીં આપણે અનેનો ઉપયોગ થયેલું વાક્ય લીધું. પ્રશ્ન સાતનો પેલો, તમે રડ રમતા રમતા પડી જાઓ અને લોહી નીકળે તો શું કરશો? તો અમે રમતા રમતા પડી જઈએ તો અમે અમારા મિત્રોને બોલાવીએ. લોહી નીકળતું હોય ત્યાં કપડું બાંધી અને આજુબાજુ કોઈ હોય તો ઘરે પહોંચાડવામાં મદદ માંગીએ. તમે અને તમારો મિત્ર શાળાએ સાયકલ લઈને ગયા છો. જો રસ્તામાં તમારા મિત્રની સાયકલમાં પંચર પડે તો? જો મારા મિત્રની સાયકલ પંચર થઈ હોય તો હું તેની સાથે સાયકલ લઈને ચાલતા ચાલતા પંચરની દુકાન સુધી જાઉં અને સાયકલ રિપેર કરાવી પછી આગળ જઈએ. તમે વાંચવા વાંચવા બેઠા હોય અને એ જ સમયે તમારો મિત્ર તમને રમવા બોલાવે છે. તો વાંચવા બેઠો હોય અને મારો મિત્ર મને રમવા બોલાવે છે તો હું વાંચવાનું પૂરું કરીને રમવા આવીશ એવું કહીશ. ચલો, શબ્દ સમૂહ આપેલો છે તે પરથી આપણે એક નવું વાક્ય બનાવવાનું છે. ઝીણી નજરે તો કોઈ પણ નવું વાક્ય લખી શકાય. તમે આખી હવેલીને તેણે, તો શું આવશે? તેણે તેણે આખી હવેલીને ઝીણી નજરે જોઈ લીધી. બીજું, નાડ પારખું. તો ગંગામાં સ્ત્રીઓની નાડના પારખું હતા. ત્રીજું, પકડ હોવી. વક્તવ્ય પર આસ્થાની પકડ હતી. તો કોઈ પણ તમે અહીં લખી શકો, બરાબર. પાર પડવું. તો આજે મમ્મીએ અડદિયા બનાવવાનું કામ પાર પાડ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ચેપ્ટર પંદરનું સંપૂર્ણ સોલ્યુશન.